ગોરદાદાએ કીધું ને આવી રીતે આમ ફેરો ચાલુ થયો એટલે પા ફેરો ચાલુ થાય એટલે જ આવે ને ખેતરપાળ. તમારે ન આવે તમે હું આ કરો આને તો તમારે તો ઓલા પડદા આડું કાનની બુટી કબૂલ કરવાનું હોય. તમારે ફેરા અમારે આટીએ તો અમારે ચડવાનું છે. અને પછી લગ્ન થઈ જાય ને પછી બધા એક એક આટી દે હો આપણને. એ કે કાકાને કહેજો એક આટો મારી જાય, મોટા બાપુને કહેજો એક આટો દઈ જાય, ફૂઈને કહેજો ને એક આટો દઈ જાય. બધા આટો દેવ, આટો ઉકેલવા કોઈ આવતું નથી. આટા ઉકલાવા જોવે સાહેબ. વાંધા એટલે તમારે કાંઈ એવું ન આવે. અમે જઈ ત્યાં જાય ત્રણ ત્રણ દી વાના ખાઈને હારું. હવે કોઈ વાના નથી ખવડાવતું. કાં ખવડાવે હવે નથી બહુ એવું નથી. આપણે મારા વખતે મેં તો ખાધેલા વાના. એ વાનો ખાવા લઈ જાય. એમાં આમ વૈશાખ મહિનાના લગ્ન હોય ને નાજુભાઈ, કેરી આવી ગઈ હોય અને વળી વરરાજાનો વાનો ખાવા હોય તો બે ત્રણ જણા આપણી જેવા મફતિયા હારે બેસી ગયા હોય. હા, વરરાજાની એક જણા થેલી લઈ લે વળી ધાણાની ને એની. અને વરરાજે વળી આમ બેહો ને પાછો વળી ત્યાં વૈશાખમાં કીધું ને કેરી આવી ગઈ હોય એટલે રસપુરી કર્યા હોય ત્યાં વળી આમ રસપુરી આમ રસ દેવા જાય તો મારી જેવો હારે હોય શું કે ભાઈ રસ નહીં ખાય, તારો બાપ ભડદા ખાતો રસ નહીં ક્યાં કે અમારી જ વાડ્યું ઠેકીને કેરીયું સોરી ગયું છે એને. આ તો એના બાપની સર મેં લાવવો પડે અહીંયા. પણ એ કેવો માફો કેવો હોય તમે જોવો તો ખરા. લગ્નની આખી સિઝન જો એમાં એને વાનો ખવડાવી જમાડી લઈને પછી આપણી માવું એને ગીત ગાત્યું ગાત્યું પાછું ઘરે મૂકવા આવે. હાથમાં નાળિયેરને હવા રૂપિયો આપે, માથે વળી ઓઢણું રાખે, ચારે શેડા બેનું એ પકડે ને ભાઈ વળી વૈશમાં તલવારે ડાળીનું ઊભો હોય. અને વળી બાયું ગીત ગાય છે, કોણે તારા નાળિયેરા સણ ગાર્યા ને કોણે તારો પહ ભર્યો. એક ફેરા ફરતો હતો ને તે પોલીસ ન્યાલી ઉપાડી ગઈ વરરાજાને. કે રહેવા જો, રહેવા જો નહીં કે આ ડંકીના પાઇપ સોર્યા થઈ છે, એ તો આજ પૈણ્યો એટલે હાથમાં આવ્યો. કીધું રવા જો, કીધું સર રવા ગયો તો નહીં હાલ હવે મર થાય. એ તારા લગ્ન છે એટલે તું હાથમાં આવ્યો, નકર તું આવ્યો તો હાથમાં આવ્યો. પણ બહેનોના ગીતમાં મજા છે. હવે તો ફેશનના ગીત આવ્યા છે અને હવે તો લગભગ ગાચ્યું નથી. હા, કોક નહીં કરે ગીત ગાય. એક તમને વચ્ચે કહી દઉં, તમારા પરિવાર સિવાયની કોઈ બીજી વ્યક્તિ આવી અને તમારા વખાણ કરે અને વખાણ કરતા કરતા તમારા પરિવારની એક વ્યક્તિની ખોદણી ચાલુ કરે. પેલા વખાણ કરે એટલે આપણને ફૂલ હવા ભરાઈ જાય. બેન તું તો તૂટી જા માડી, કેટલું કામ કરશો, પણ તારી જેઠાણીને થોડો એ ધડો છે, નોખા રેવાય, છોકરા તો હસવાય. ઈ મંથરા છે, ઈ મંથરા આવી તમારા ઘરમાં. ઘરની બેન છોકરા હસવાય બેન.
જ્યારે તમને પરિવાર સિવાયની બીજી વ્યક્તિની ભાષા મીઠી મળે લાગવા, ત્યારે માની લેજો પરિવાર તૂટવાની તૈયારી છે. આ નરું સત્ય છે. મંથરા ત્યારે એમ ન માનતા કે મંથરા મરી ગઈ, મંથરા જીવે છે. પરિવાર શ્રેષ્ઠ જે છે, પણ મારો પરિવાર છે, ભૂલ હોય. મારો સમાજ છે, ભૂલ હોય. કૃષ્ણને ભગવાન શું કામ કયો તમે? કંસને માર્યો એટલે નહીં, કંસ તો ઠેબે ઉડાડતો જાય સાહેબ. ચાણુરમલને ડાબા હાથની ઠપાટ મારી તો ઉલાળી નાખ્યો. પૂજ્ય ભાગવતાચાર્યને એક ક્ષણમાં ચાણુરમલને માર્યો છે. કઈ રીતે? ચાણુરમલ એમ કહેવાય ભલભલા મલોને ચીરતો આવતો હતો મલ કુસ્તીની અંદર, અને કંસને થયું સાબાસ, હવે આ મલથી કોઈ તાકાત વાળો હોય જ ન શકે પૃથ્વીના ગોળા ઉપર. અને આની સામે કૃષ્ણને મૂકી ગયો અને એ બેની કુસ્તી થઈ જાય એટલે ચાણુરમલ કૃષ્ણનો નાશ કરી નાખે, મારો ભય દૂર થઈ જાય. અને ઉદ્ઘોષક શ્રીએ ઘોષણા કરી નાખી કે હવે ચાણુરમલની સામે નંદગાંવથી પધારેલ યદુનંદન શ્રી કૃષ્ણ એ હવે ચાણુરમલની સામે કુસ્તીના મેદાનમાં આવશે. અને ભગવાન કૃષ્ણ પ્રવેશ કરે છે. પ્રવેશ કરવાની સાથે ફરિયાદ કરે છે, એ મહારાજ, કંસ સામું જોયો કૃષ્ણ, મહારાજ માફ કરજો, મારે સામે મારી એડીનો મૂકો ને. કૃષ્ણ ખોટું નથી બોલતા. મહારાજ માફ કરજો, મારો સમવડિયો મૂકો ને, હું તો બાળક છું, હું 11 વર્ષનો છું, ક્યાં ચાણુરમલ, એ મારી વડ ન ગણાય. મલ ચાણુરમલ છે એ અખાડામાં કૂદે છે એની વિજયના અભિમાનમાં, નહીં હવે તને રજૂ કરી દીધો છે, આવી જા મારી સામે. પોતાની ભુજાઓ પસાડતો જાય, કૂદતો જાય, અને કૃષ્ણની સામું નથી જોતા. એ કંસ જે ઉષા સિંહાસન ઉપર બેઠા છે એની સામે ભગવાન કૃષ્ણ હાલ્યા જાય છે. ફરિયાદ કરે, મહારાજ માફ કરજો, આ ચાણુરમલ સામે હું ન ચાલું. એમાં ચાણુરમલે પાછળથી કૃષ્ણનો ખંભો પકડ્યો. કૃષ્ણ હાલ્યા જતા હતા ને, પાછળથી પકડ્યો, એ હાલામ, એ હાલ આમ કીધું. એટલી ક્ષણમાં કૃષ્ણએ એટલું કીધું કે એલા ભાઈ, હું તને ક્યાં કાંઈ કહું છું, ત્યાં મરી ગયો તું. એટલું કીધું ને આમ કે ભાઈ તને એને સામું નહોતું જોયું, આમ કે તને ક્યાં કાંઈ કહું છું, તું જાને. ત્યાં જોનારાનો હા હાજર થયો. કંસને માર્યો એટલે ભગવાન નથી. પણ કહેવા ગયો મારા બાપ, જેની પાસે સુદર્શન ચક્ર હોય, બ્રહ્માંડનો ગોળો તોડી નાખવાની જેનામાં તાકાત હોય, અને છતાં શિશુપાલની હોહો ગાળ્યું સહન કરવાની તેવડ હોય ને એ કૃષ્ણની નજીક જઈ શકે, એમણામ ન જઈ શકાય. જેની પાસે ક્ષમા દેવાની તાકાત હોય. ભગવાન રામને આ અતુલિત બલધામમ હેમ શૈલાભદેહમ, જ્ઞાનીઓમાં અગ્રગણ્ય છે જેવા હનુમાનજી મહારાજ, ઈ જેનો દાસ હોય ઈ રામે રાવણને માર્યા એટલે ભગવાન નહીં, જેણે અતિ અપરાધ કર્યો હોય એને પણ ક્ષમા દેવાની તાકાત હોય. મારે હસાવવા છે બધાને, પણ અહીંયા પરિવાર ઘોડે બેઠા છે, એક બે હાથ જોડીને પગે લાગીને તમારો દીકરો તમારી પાસે ભીખ માગે છે, તમારી પાસે હું પેમેન્ટ માગું છું, આજ ભીખ માગું, લ્યો ને એ વાતની ભીખ માગું કે પરિવાર ઘરે બેઠા હોવ ને તો અઠવાડિયે મહિને એકવાર ભેગા બેસી ભરત મિલાપનો 1.5 કલાકનો પ્રસંગ થશે, કેવલ 1.5 કલાક ભરત મિલાપનો પ્રસંગ વાંચી લેજો બેનો ભાઈઓ બધા બેસીને. અને એકવાર પરિવાર સાથે ભરત મિલાપનો પ્રસંગ ઘરમાં વંચાઈ જાય પછી વ્યવસ્થાના ભાગરૂપે તમે નોખા રહી શકો. મયુરભાઈ, દિલથી કોઈ દી નોખા ન રહી શકો સાહેબ, હું વિશ્વાસથી કહું કે જેના પરિવારમાં એની સહેજ ઝાંખી કરી દઉં તમને. આજ માસ્તર સાહેબ તકલીફ ઈ પડે, આ બધું વંચાઈ ગયું, જણાઈ ગયું છે, હવે જીવવું અઘરું પડે છે. કોની ભેગું બેસવું, કોની વાતો સાંભળવી, કોના આધારે હાલવું, કોનું માર્ગદર્શન લેવું તમારે? આ વંચાઈ ગયું છે. કૃષ્ણ વંચાઈ ગયો છે, રામ વંચાઈ ગયો છે, એટલે આવું અઘરું થાય છે. આ નરું સત્ય કહું, તમે વાંચી લેજો, ભેગા થઈ જશો. તમે એને જાણી જજો કૃષ્ણને. અમે કૃષ્ણના વંશના છે એ તો કહી શકો છો, પણ કૃષ્ણમાં તાકાત શું છે અને કૃષ્ણ કેવો હોય એ તો જાણો. રામના મંદિર તો ગામો ગામ બંધાવી નાખ્યા, અયોધ્યામાં પણ મંદિર બન્યો, ડંકો વાગી ગયો છે વિશ્વમાં. આચાર સંહિતા છે, વધારે નહીં બોલું એ બાબત, પણ એ રામ કેવો હતો? એ સીતાને આપણી પાસે પાકા વર્ષની ખબર નથી, કેટલા વર્ષો થઈ ગયા, હજારો વર્ષ સાહેબ. આપણને આપણી 8મી પેઢીનું નામ નથી આવડતું. 300 વર્ષ પહેલા આપણો બાપ દાદો કોણ હતો એ બારોટને પૂછવું પડે આપણે. આ રામ ને કૃષ્ણ એ રીતે કાંઈ હગા નથી થતા, છતાં આજ વાત કરી તો એમ થાય કે આ કાલ હવારની ઘટના છે. શું કામ માં જાનકીને શું કામ યાદ કરો છો? એનો મયુરભાઈ ટૂંકો જ પ્રસંગ. હવે જેણે રામની પાસેથી કાંઈ ન લીધું હોય આપણી પાસેથી કાંઈ લેવાલા, અને એના મંદિરમાં ને એના કાર્યમાં તમે નાખો સાહેબ તો હજાર ગણું કરી ન આપે તો હનુમો જતી ન કહેવાય ભલામણ.
ભગવાન રામની બે બાજુ એક એક જતી છે, લક્ષ્મણ જતી અને હનુમાન જતી. અને જતી એને જ કહેવાય કે 24 કલાક જાગૃત. જતીને સુવાની મનાઈ છે. સમીર દાદા, અમે રસ્તે આવતા હતા, સમીર દાદા બધા બપોરે પણ જેઠા દાદા સાથે વાત થઈ. પછી બાપુ પાસે ત્યારે અમે લગભગ 10:30ની આજુબાજુ ત્યાં બેઠા હતા બાપુ પાસે રાતે. અત્યારે કીધું કે અમે દુદાણા જઈએ છીએ, કીધું મોજ કરાવો વાલા. હે, અને અહીંયા મોજ એવી આવે સાહેબ કે આલી શેધ બગદાણાની ધજાના ફડાકા અહીંયા સંભળાય સાહેબ દુદાણામાં. અને જે બજરંગદાસ બાપલિયાના ચરણો પખાળી અને બગડેશ્વર મહાદેવના ખોળામાં ગળથોલિયા ખાય અને જે બગડ નદી, બગડ ગંગા જે હાલી, આ બગડ ગંગા છે, બગડા ભગતે ભગવતી ગંગાને પ્રગટ કરેલા છે. એટલે દુદાણાને હું કહીશ કે ગંગાને કાંઠે રહેનારું છે. અનેક યાત્રિકો ઉપરવાસમાં પ્રસાદ લે છે, એટલે કે એનો એક આનંદ હોય છે. તમે સાંભળો કે અમારે એવું હોય કે એટલા બેહે તો જ અમને, કેટલા બેઠા એ નથી જરૂર, કોણ બેઠું એ જરૂર છે. હા, પબ્લિક તો બધે હોય, માણસ ક્યાં ગોતવા જાવ? અમને પાછું જો આ લગ્ન છે ને એ એક જ એવી વસ્તુ છે દાદા, માણા બનાવી દે. બોલો, પરણી પછી જ માણા થાય છે. બેનોમાં એ તાકાત છે. હા, તમે તમારે જો તમને ભલે દાંત આવે કે ન આવે, મારે કઈ લેવાનું, પણ દાંત તો કાઢ્યો જ તે. હા, જો તમારા લગ્ન જ્યાં સુધી ન થયા હોય ત્યાં સુધી તમે ગામત્ર જાજો, તમને કોઈ રોકવાની તાણ નહીં કરે. મારા હમ આપણે જોયું છે. પણ જેવા તમારા લગ્ન થઈ જાય અને જેવા તમે બે માણા ગામત્રે જાઓ એટલે તરત શું કહે, બે માણા આવ્યા. સાહેબ, એ માણા થવાની વાત છે. હા, અને એમાંય પાછું જો આ વેદ સિવાય હાલે જ નહીં. એ આપણી પરંપરા ચાર ફેરા ફરવા તો ધર્મ, અર્થ, કામ અને મોક્ષના ચાર ફેરા, અને એ અગ્નિની સાક્ષીએ. અને આવા પવિત્ર ભૂદેવો એ આમ લગ્ન કરતા હોય તો એ રૂડું લાગે. ઓમ શુભ લગ્ન એમ ડમત જય વરરાજાના પગમાલી બૂટ મોજા કાઢી નહીં, વરરાજાના પગમાલી બૂટ મોજા કાઢી ખેતર પાડને વરરાજાનો જમણો અંગૂઠો અડાડો. અંગૂઠા અડાડી અડાડીને મરી ગયા, પણ મને હજી દાદા એ નથી ખબર પડી કે ત્યાં આપણે અંગૂઠો અડાડીએ હું કામ. જેને પૂછીએ ને કે બાપાએ અડાડ્યો હતો, અમે અડાડ્યો. એનું બહુ મોટું ઓલું છે, પણ એમાં નથી જવું, મને આવડે આખું, પણ હું કહું નહીં. હાશે ન કહું, ન જ કહું. કોઈ ન કહે તો આપણે હું કામ કેવું જોઈએ? રાજાનો કુંવર ઘોડાહારમાં હું તો કેટલાના નામ લઉં, તમામ કોદિયાથી રૂગલભાઈથી લઈને અમારા ભમર સાહેબ ધીંગાતા, બોલો ભાઈ ક્યાં ગયા નામ, કાનભાઈ, કાનભાઈ બેઠા હતા, ક્યાં બેઠા? હા હા, બગદાણા પ્રોગ્રામમાં આના આ સ્ટેજ ઉપર પાણી પાવા આવતા. હા, એટલે એ આખું મંડળ ઉપસ્થિત તમામ વડીલો, આ બાજુ બેઠેલી મારી માતાઓ બહેનો અને બાળકો, અને સ્ટેજ ઉપર નાજુભાઈથી લઈ અને બેન ભૂમિ અને તમામ અમારા સંગીતકાર મિત્રો, આ બધાના ચરણોમાં હું પ્રણામ કરું છું. અને હવે હું મારો પ્રોગ્રામ ચાલુ કરું છું. એક જગ્યાએ મેં 1.5 કલાક આવું કર્યું ને 1.5 કલાક પછી કીધું હવે મારો પ્રોગ્રામ ચાલુ કરો, તો ગામના કહેતો તો પૂરું કેદી થાય? ના, મિત્ર રાખો તોય દિલથી, સંબંધી રાખો તોય દિલથી, હાથીના દાંત જેવા ધંધા બંધ કરીએ. આર પાર જીવો, પ્રેમથી જીવો, કોઈ હમ નથી દેતું કે આવી રીતે જીવવું નહીં. બે જ મિત્ર રાખો પણ આર પાર રાખો, પારદર્શકતા સાથે. બાકી તો ઘણા એ બે માણા ભેગા જીવીને મરી ગયા, હજી બે માણાને ખબર ન પડતી કે તમારા ભાઈને હું ભાવે. તમારા ભાઈ ભોળા છે, દે ઝપટ કરી લે, એ દબાઈ ગયો ડોહો હાવ. હા, અને ભાઈઓને ખબર નથી પડી હો. મારા એને ખબર જ નથી પડી છે કે મારા ઘરે કઈ રીતે જવાય. આ ધરતી છે ને એ સ્ત્રી છે અને વરસાદ છે ને એ પતિ છે. મેહુલાને ધણી કીધો છે. જ્યાં સુધી ભલે ધરતી ગમે એટલી, પણ વરસાદ ના આવે ત્યાં સુધી એ ધરતી લીલી બનતી નથી. આ જો અત્યારે આ વૈશાખ ચૈત્ર મહિનો આવે, વૈશાખ મહિનો આવે, એટલે આપણે હાથીડા હાંકીએ છીએ ને, એ છે ને એનું માથું વળાવીએ છીએ, આપણે તેલ નાખીએ છીએ, ખાતર નાખીએ છીએ ને, પછી એ કેમ જાણે બરોબર આણિયા તૈયાર થઈને બેઠી હોય. પણ જેવો સાહેબ અહાડ આવે અને વીજળીના કડાકા સાથે જ્યારે મેઘ તૂટે ત્યાં તો છાણા કરતી આખી ધરતીની માથે લીલી ચમ ઓઢણી ઓઢાડી દે આ ધણી. એટલે જ કવિ કાગ બાપુને લખવું પડ્યું, આવ્યો રે ધરતીનો ધણી મેહુલો અને લાવ્યો કાંઈ ચૂંદડીની જોડ. એટલે પુરુષ છે એ મેહુલો છે, સ્ત્રી છે એ ધરતી છે. એટલે મેહુલા તો મન ફાવે એમ આવે, કોક હરવડે હરવડે આવે, હું છે જમવાનું છે કે નહીં, હરવડું છે આવો. કોક હડુડાટી કરતો કડાકા ભડાકા કરતો આવે, હું ગયા પછી કડાકો. પણ માં ધરતી છે ને એની ધીરજ ન છોડે, એ રાજી થાય કે આવી તો ગયા વેલા મોડા. અરે કહેવા ગયો સાહેબ, તો આપણને ભલે એવું લાગતું હોય કે પુરુષ, પણ પુરુષ ઘરે આવે ને ત્યાં આખો પરિવાર રાજી થઈ જાય. નાનું બાળક ઘોડિયામાં હું તો એ રાજી થઈ જાય કે આવી ગયા કોકના ખાધા વગર લ્યો.
એક એક જીવ રાજી થાય.